અને આજે તો શું થયું ખબર કે એક તો મધુને ઘણું બધું બર કરીને આપણે ઊભી કરવી પડે, એમાં આજે બે વાર ઊભી કરવી પડી. પણ સૌપ્રથમ આને ચેક કરો, એકદમ બરાબર છે ને આને ઊભો કરવો છે અત્યારે આપણે. અત્યારે નીચેના પગ છે ને એ આ જગ્યાએથી ભંગાઈ ગયો, જો આ જગ્યાએથી. તમે એક આરે બે વાસુડા જોયા હશે, ચાર જોયા હશે, 10 જોયા હશે, 20 જોયા હશે. થોડા દૂર બેઠા ને એટલે અહીંયા દેખાય નહીં, પણ આપણે જેમ ઝૂમ કરશું ને એમ જુઓ, વાહ મોજ વાહ. આમ ક્રિએટિવિટી કેટલી હોય ખબર? આ જો આપણે પાસે આવ્યા ને તો ભાગવા માંડ્યા ને આ કોઈને કાંઈ પડી છે? હે, કાંઈ પડી છે આને? અહીંયા આવ્યા તો આ જો આવો અદ્ભુત નજારો જોવા મળી ગયો. ઓહો હો, મેં કીધું ભારે કરી મિસ્ટેક, બહુ હોશિયારી કરવા જાય ને તો પછી આવું થાય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે ઘણા બધા સમય પછી પાંજરાપોરથી કરી છે. અત્યારે સવાર સવારના વહેલા પહોંચી ગયા છે આપણે પાંજરાપોરના. હવે જવાનું છે આપણે વાડાની અંદર. આપણી ગૌશાળાની વાત કરીએ તો બધું જ કામ આપણે ઓકે કરીએ. અને આજે તો શું થયું ખબર કે એક તો મધુને ઘણું બધું બર કરીને આપણે ઊભી કરવી પડી, એમાં આજે બે વાર ઊભી કરવી પડી, કારણ કે ઊભી કરી લીધી અને પછી ચેતનભાઈની ઘરે વયા ગયા અને પછી ફરી બેસી ગયા. જે મંગારાને ધાવાનું બાકી હતું ત્યાં, એટલે વરી પાછું બર કર્યું અને ઊભી કરી. એટલે આજે તો સવારના પોરમાં થાકી ગયા છો. શું કહે છે આ લવેડી? ક્યાં ચડી છે જો તો? કાં કાં ક્યાં બોલ રહ્યો તું? રાયધન ભગત કેમ છો? ભગત જો સામે બચ્ચાને પીવડાવે છે દૂધ. મજામાં ને ભગત? હા હા, બાકી જો આ બધા કટ્ટી ખાય છે ફર્સ્ટ ક્લાસ. અને હવે આપણે જઈએ માંદાવાળા વાડામાં, ત્યાં જઈ અને જોઈએ શું કામ નવો કેસ કાંઈ છે કે કામકાજમાં શું છે તે. અને જો બળદ છે એ જરાક વ્યવસ્થિત બેઠો હોય એમ સાઈડમાં તો એને જોઈએ અને પછી એને આપણે જે ઘોડીથી ઊભો કરવાની ટ્રાય કરશું આજે. તો હવે આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને નવો કેસ કાંઈ છે નહીં, પણ આમ જે પથારીના ઢોર હતા એ બધાને પાવડર નાખવાનું કામ એકદમ ઓકે થઈ ગયું છે. સામે જો આ બધા છે પથારીવાળા ઢોર, અને એની બાજુમાં જ આપણે કાલે અહીંયા બળદ જોયો હતો ને, એ આજે અત્યારે સવારના અહીંયા આ જગ્યાએ આવી ગયો. સામે મોઢું હતું એમ હવે આ બાજુ ફરી ગયું છે, પણ હજી હવે થોડુંક આમ દેખાય. જુઓ, આના સિવાય એક બીજો બળદ એ આવ્યો છે, એ બારે જ નહીં આવ્યો, એ આપણા ડીપાવાળા વાડામાંથી આવ્યો છે. એ પણ બિચારો ઉંમર થઈ ગઈ અને પાછળના પગે પણ ભંગાઈ ગયો છે, એટલે એ આવી ગયો છે પથારીની અંદર. એને પણ જોશું હમણાં. પણ સૌપ્રથમ આને ચેક કરો, એકદમ બરાબર છે અને આને ઊભો કરવો છે અત્યારે આપણે. પણ હવે અત્યારે આપણો સ્ટાફ એટલો હાજર છે નહીં, એટલા માટે બપોર પછી બધા માણસો આવી જાય પછી આપણે એને ઘોડીમાંથી ઊભો કરશું, કારણ કે ચારે પગ ઓકે છે એકદમ, ખાઈએ પીએ બરાબર છે, પણ ઊભું જ નહીં થઈ શકતો. એટલે એકવારની આપણે મહેનત કરી લેશું, જો કદાચ એને ઊભું થવું હશે તો થઈ જશે. કાલે તો આપણે જોયો જ તો, પણ કાલે શું એટલો દેખાતો નહોતો, પણ આજે ફરીથી એકવાર જોઈ લીધો. કોટિયું બાંધેલું છે, મોયડો છે, નાચ છે, બધું કમ્પ્લીટ છે હો ભરત. સામેથી જુઓ કેમ છે, જો દેખાય ને?
ભરત તો એક નંબર છે, એક આમ શું કે શુદ્ધ નસલ છે, પણ ઉંમર છે ને એ કોઈની હગી હોતી નથી. ઉંમર થાય એટલે આપોઆપ છે એ ગટપણ દેખાવા માંડે. જો એમાં આને બિચારાને દેખાણું હવે. ઓહો, આકરાઈ તો છે હજી પણ. એવી ઉંમર થાય પણ આકરાઈ થોડીક જાય નહીં. જો કેમ છે, જો સરસ છે ને પણ બળદ. હાલો તો એને બપોર પછી આપણે ઊભો કરવાની કોશિશ કરશું અને અત્યારે જાય હવે જે બીજો બળદ છે એને જોવા માટે. તો કાલે આવેલો બળદ આપણે જોયો અને હવે આવી ગયા છે આપણે બીજા નંબરના બળદ ઉપર. અને અહીંયા જુઓ તમે આ બળદને, આના સિંગ પણ આમ પોતાનામાં એક યુનિક સ્ટાઇલ છે. જો બંને સિંગની અંદર કોઈ જ તકલીફ છે નહીં, પણ આ શુદ્ધ નસલ નથી હો, આ તો આમ જ મિક્સ બ્રીડ છે. અને બચારો નીચેનો પગ છે ને એ આ જગ્યાએથી ભંગાઈ ગયો, જો આ જગ્યાએથી. હવે કેમ એ એકબીજા વઢવામાં ભંગાણો છે કે જે થયું હોય તે, પણ ભંગાઈ ગયું છે ને અત્યારે ઊભો થઈ શકતો નથી. આ પણ જો કેમ છે, જો આ લગભગ 6-10 મહિનાથી છે અહીંયા પાંજરાપોળની અંદર. એટલે હું બહારેથી આવેલ કે એવું કાંઈ છે નહીં, પણ હવે ડીપાની અંદર હતો, ખાતો પીતો ફરતો અને મજા મજા કરતો, પણ હવે હે બિચારાની જિંદગીની અંદર દુઃખ લખ્યું હશે એટલું, એટલે છેલ્લે છેલ્લે પગ ભંગાઈ ગયો છે અને પીડામાં આવી ગયો છે. છતાં એને પીડા ન થાય એવા બધા ઇન્જેક્શન આપણે આપી દીધા છે અત્યારે, અને કાલે આપ્યા હતા એમ રોજ રોજ આપશું એટલે બીજી કોઈ એને પીડા ન થાય, પણ એને પ્લાસ્ટર કે એવું કંઈ થશે નહીં, કારણ કે પગની ભંગાવાનું જે લોકેશન છે ને એ થોડુંક આમ અટપટું થઈ ગયું છે, કારણ કે ઉપરથી ભંગાઈ જાય ને પછી કાંઈ થાય નહીં. આ ભાગમાંથી ભંગાણો છે નીચેનો પગ, અહીંયા ક્યાંય હોય ને તો થઈ જાય, પણ અહીંયાથી ભંગાય ને પછી એનું કાંઈ ન થાય. એટલે બીજું તો કાંઈ આપણે ન કરી શકીએ, પણ બને એટલી એને પીડા ન થાય એ હું કરશું, રોજ રોજ ઇન્જેક્શન ને એવું મારશું. તો મિત્રો લાસ્ટમાં આપણે પાંજરાપોર હતા અને પાંજરાપોરથી અચાનક આપણે હે એ આમ 2-3 વાર તો જે રવેચી માતાજીની પાકડ ગાયોમાં તો આપણે ગયા જ છે, તમે જાણો છો, આપણે જોતા રહીએ છે. પણ આ જે છે રવેચી માતાજીનું જે મઢ કહેવાય રવ ગામમાં, ત્યાં જ આપણે આવવાનું અચાનક થયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો સામે આ શેડ ગાયો માટે એનો કોઈ પ્રોગ્રામ માટે બનાવેલો છે. સામે ચરાના ટ્રેક્ટર આવ્યા છે, બરાબર. અત્યારે લગભગ 2 વાગવા આવ્યા હોય કે ના નક્કી નહીં, એક જ મિનિટ હો જોઈ લઉં હું ટાઈમ પછી જણાવું તમને. 1:30 વાગવા આવ્યો છે, પણ હું વરસાદી વાતાવરણની હિસાબે સામે જો ચડ્યો છે વરસાદ, વરસાદી વાતાવરણના હિસાબે આમ ખબર ના પડે, પણ અત્યારે આપણે અહીંયા કાંઈ ગાય કે વાસુડું કે જે કાંઈ પણ બીમાર હશે એની દવા કરવા માટે ફોન આવ્યો હતો તો પહોંચી આવ્યા છે. કોઈ માણસ અત્યારે અહીંયા છે નહીં, પણ હવે ફોન કરીને બોલાવવા પડશે, બરાબર. તો એ બધું જોઈ લે ને અહીંયા પછી આપણે અત્યારે શું જોવાનું છે ખબર? તમે એક હારે 2 વાસુડા જોયા હશે, 4 જોયા હશે, 10 જોયા હશે, 20 જોયા હશે, એક હારે નાના નાના એક હરખા વાસુડા, પણ અત્યારે ઓછામાં ઓછા 100 એક જેવા કે 50થી 100ની વચ્ચે જેટલા હશે એટલા વાડ આ વાડાની અંદર છે. જો ત્યાં આપણે જોવાના છે, પણ એકવાર જે કામ આપણે કરવાનું છે એ કરી નાખીએ ને પછી આપણે જઈએ વાડાની અંદર અને જોઈએ વાસુડા, કારણ કે ગાયો કોઈ હાજર હશે નહીં. અહીંયા દૂધણી ગાયો હોય પણ અત્યારે કોઈ હાજર હશે નહીં, બધી ગઈ છે ચરવા માટે, પણ એના વાસુડા હશે ફર્સ્ટ ક્લાસને એવા મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ, તો એ આપણે હમણાં જોશું. તો આપણે રવેચી માતાજીના મંદિરે જ નીકળી ગયા, કારણ કે એક વાસુડાની આપણે દવા કરવાની હતી, પણ આપણે અહીંયા પહોંચે ત્યાં એ માતાજી પાસે જ હાલ્યું ગયું છે, એટલે આપણે ત્યાંથી નીકળીને આવી ગયા છે અહીંયા વાસુડા પાસે. અહીંયા જુઓ મેં તમને વાત કરી હતી એ પ્રમાણે, કારણ કે ત્યાં શું છે, આ ચોમાસાનો ગારો ઘણો થાય એટલે મંદિરેથી અહીંયા મૂક્યા. આ આટલું શું આમ થોડા દૂર બેઠા ને એટલે અહીંયા દેખાય નહીં, પણ આપણે જેમ ઝૂમ કરશું ને એમ જુઓ. વાહ મોજ વાહ. કેટલા આટલામાં ને આટલામાં જ 2 3 4 5 6 7 8 9 10 <laughs> એટલા બધા વાસુડા છે. હવે આપણે અંદર જવાનું છે. અને આ જે ગાય કઈ છે ખબર છે ને, ઓ સુરદાસ છે એ છે હો. ઘટી ગઈ છે સુરદાસ. હવે અંદર જઈએ અને અંદર જઈને જોઈએ, કારણ કે બાઇક અહીંયા રાખી દીધું છે, સામે મંદિર છે અને અહીંયા મંદિરથી થોડા દૂર છે એ આ વાસુડાનો વાડો કર્યો છે, કારણ કે ત્યાં ગારો વધારે થાય એટલા માટે. તો આપણે એકવારના અંદર જઈએ અને સિસ્ટમ એ સમજવી પડશે અંદર જવા માટે, તો એ સમજીને અંદર જઈને જ વાત કરીએ. તો હવે આપણે અંદર તો આવી ગયા, કારણ કે પછી ખોલ્યું નહીં, કેમ કે આ લોક છે બધા વીઆઈપી, એટલે અહીંયાથી આમ જ અંદર સાઈડમાં આવી ગયા. ને હવે વાસુડા પાસે જાય. સુરદાસ જો એને ખબર પડી ગયો કે કોઈ આવ્યું છે, કેમ કાનોડે છે જો. વાસુડા કેટલા હે વિચાર કરો તો આ તો થોડા છે હો. હવે ધીમે ધીમે આપણે એની પાસે જાય અને ચેક કરીએ એક એકને. આ બંને જો ટેગ વાળા ના ના તો ત્યાંથી ટેગ મારી દીધા. હવે જો બધા ભાગશે હો. એક તો રાઉન્ડ લેવડાવો છે આમ ઢોળીને, પણ હવે બધા કોઈક જોશે ને તો કહેશે કે શું હેરાન કરો છો, નહીંતર એકાદો આમ રાઉન્ડ લે તો એવા મસ્ત લાગે. પાડુડા હો ભેગા ભેગા. આ અહીંયા એક વસ્તુ તમે જોઈ કે આ જો આમાં આમ ક્રિએટિવિટી કેટલી હોય ખબર? આ જો આપણે પાસે આવ્યા ને તો ભાગવા માંડ્યા ને આ કોઈને કાંઈ પડી છે? હે કાંઈ પડી છે આને? એની મોજમાં જ છે ને. અને આ બધા જો કેમ ભાગવા માંડ્યા. સુરદાસ પણ હાલ્યા ગયા જો. એ તો ગાયમાં ને ભેંસમાં ફરક છે વાલા. હવે થોડાક આમ ઊભા થયા. કેટલા વાસુડા હે ની? 50 ઉપર તો હશે જ, આમ દેખાય ને આપણે ગણ્યા હોય ને તો 50 ઉપર તો પાકે પાકા થાય. ના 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 કાંઈ નહીં કહેતા. આટલા વાસુડા આપણે જોયા પણ આમ કોઈ અતિ રૂપારું કોઈ દેખાણું નહીં હો હજી. ના ના નજર કરો તો દેખાય ને. જો અહીંયા એક છે, કેમ બધા ઊભા થઈ ગયા જો.
તો હવે તો ધીમે ધીમે બધા ઊભા થઈ ગયા છે ને આમાં શું કોઈ ચરી ના શકતા હોય, પણ ચરવા હોય કોઈને, મતલબ કોઈ કોઈ મોટા છે જે એક બે કાં વધારે વધારે પાંચ હશે જે ખાતા પીતા, મતલબ આ ચરતા હશે, એને અહીંયા ચરવું હોય તો કોઈ ચિંતા નહીં. પણ અહીંયા આપણે જાય ને એકાદો રાઉન્ડ લેવડાવવાની ઈચ્છા તો છે જ, પણ હવે શું થાય ગયો કે હમણાં આમ ધોડાવીએ ને વળી કોઈક જોઈ તો એને ખરાબ લાગે. તો કેટલા વાસુડા આ બધી દૂધણી ગાયોના છે ને, દૂધણી ગાયો અત્યારે આડી ગઈ હોય એટલે અત્યારે જોવા ન મળે, નહીં તો સાંજના સમયે કાં સવારે વહેલા આવ્યા હોય ને તો એ જોવા મળે, તો એ આપણે ક્યારેક વળી જોશું. અત્યારે કેમ વાસુડા જોઈ લીધા, પાકડી ગાયો બે ત્રણ વાર જોઈ છે, એમને એમ ક્યારેક દૂધણી ગાયો પણ જોઈ લેશું. તો મિત્રો હવે આપણે અહીંયાથી નીકળવાનો સમય થઈ ગયો, કારણ કે જે કામથી આપણે અહીંયા આવ્યા હતા એ કામ તો આપણું થયું નહીં, કારણ કે આપણે થોડી મોડે ફોન આવ્યો હતો અને આપણે અહીંયા પહોંચતા પહોંચતા તો એક વાસુડાને આપણે દવા કરવાની હતી, હાલી ગયું. તો ભગવાન એ વાસુડાના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવી રવેચી માતાજીને અને ભગવાનને પ્રાર્થના. બાકી અહીંયા આવ્યા તો આજે આવો અદ્ભુત નજારો જોવા મળી ગયો. કેવો એક નંબર નજારો ને, જુઓ વાસુડા વાસુડા વાસુડા. આ તો ખુલ્લી આટલી જમીન છે ને એટલે આમ આપણે એમ દેખાય નહીં, બાકી આટલા વાસુડા તમે ક્યાંય ભેગા જોયા છે? મેં તો અહીંયા રવેચી માતાજી સિવાય આટલા વાસુડા ભેગા તો ક્યાંય જોયા નથી હો, અહીંયા જ જોવા મળે દર વર્ષે. અને હજી ધીમે ધીમે જ્યાં વેતર પડશે ને એમ તો ઢગલો વાસુડાનો ઢગલો. ભલે હાલો તો હવે નીકળીએ અહીંયાથી અને આપણે પહોંચીએ આપણી ગૌશાળાએ. તો મિત્રો આપણે અહીંયા આવ્યા, તમે જોયું આ ગેટ છે ને, ગેટમાં શું મિસ્ટેક થઈ ગઈ ખબર? આપણે એમ થયું કે આ હે ને આડા છે તો આ ખુલતું નહીં, સમજ્યા? પણ આપણે આમ તો ખેંચ્યું જ નહીં. લ્યો આ એકદમ ખુલ્લું છે અને આપણે તો વળી અહીંયાથી આમ ટપીને અંદર ગયા, અહીંયા ટપીને બહાર આવ્યા અને ઓહો હો, મેં કીધું બારે કરી મિસ્ટેક. બહુ હોશિયારી કરવા જાય ને તો પછી આવું થાય. તો મિત્રો આપણે રવેચી માતાજીના મંદિરેથી નીકળ્યા અને બસ રાપર પહોંચવા પહોંચવા થયા ને ત્યાં તો આ ચાલુ થઈ ગયા મેઘરાજા. બહુ ખેંચી બહુ હો આને ત્યારે માંડ પહોંચે નહીં તો ઠેલો ને બધું પલળી જાય. અને આપણી ધનનો જો પલરે છે અત્યારે વરસાદમાં નાય છે, કારણ કે ગરમી ઘણી એને થાય ને એટલે નાવું પડે. આ જો ચીકુ ને ચક્કી ને કેમ છે વરસાદમાં છત્રી લઈને છે એ આમ ફરે છે, પણ આપણે દોડી અને પહોંચીએ શેડની અંદર. હા હા, સામે જો આ તો પછી બારે જાય નહીં આમાં વરસાદમાં. અને વરખ બાપલિયા વરખ અહીંયા લ્યો. નાવું નહીં વરસાદમાં? કેમ છત્રી લઈને ફરસ?
નાવું નથી.
કા?
કેમ કે મજા નહીં આવતી.
નાવાની નહીં મજા આવતી? કાંઈ વાંધો નહીં, આવી જા આવી જા અંદર આવી જા.
ધીમે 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 ચાલુ થઈ ગયો છે અને એને કે વરસ લાંબુ વરસ લાંબુ, કારણ કે 3-4 દિવસથી આમ એવું થાય કે આમ બધું કમ્પ્લીટ ગોઠવે બધું કે ભાઈ વાદળ આવે ને બધું આમ ગરમી પડે ને એવું બધું થાય ને વળી પાછું ધોવાઈ જાય, વળી એવું ને એવું ગોઠવાય ને વળી પાછું ધોવાઈ જાય. પણ ફાઇનલી વરસાદ આજ વરહીને ધોઈ નાખે ને તો મજા આવી જાય. જો હાલો તો હવે ભૂખે ઘણી લાગી છે તો એકવારના ખાઈ લે અને ખાઈને પછી આના વખાણ કરીએ. તો બસ આપણે બહારેથી અહીંયા ઘરમાં આવ્યા ને ત્યાં તો જો ચાલુ થઈ ગયો છે, હટી હટીને વરસે છે, પણ ગાયો પણ ઊભી થઈ ગઈ છે અને આ ભાઈ વરસાદ ચાલુ હોય બારે તો જશે નહીં. આજે આ બંધ રાખ્યું છે અહીંયા, પણ બંધ ના રાખો તો આમાં બારે ના જાય, પછી અંદર ને અંદર જ ઊભી રહી, કારણ કે એને અહીંયા મજા આવે કયો. હાલો તો એને વરસવા દે અને આપણે જમી લે, જમીને પછી જાય આપણી ગૌશાળા, અને ગૌશાળા જોઈએ કેમ કેમ વરસાદ પડ્યો ત્યાં, એ બધું ચેક કરવું પડે ને, તો એ પછી ત્યાં જઈને ચેક કરીએ. તો મિત્રો આપણે ઘરે જમીને ફરી આવી ગયા છીએ પાંજરાપુર અને વાત કરીએ વરસાદની. तो 2-3 दिन पहले बारिश आई थी तो हमने थोड़ी तारीफ़ कर दी तो बारिश रुक गई, और आज फिर से बारिश आई, हमने फिर से तारीफ़ की तो फिर से बारिश रुक गई। अब क्या करें हम, आप ही बताओ। થોડી વાર વરસ્યો ને પછી રહી ગયો. બાકી ઓમ ઓમ મસ્ત વરસાદ થઈ ગયો છે. શું કહો? આ તો કોલ રેકોર્ડિંગ આમ મોકલી મોકલીને પૂછતા હતા, કેવો વરસાદ? અમે થોડા કોઈ પરા મુલકમાં છે, અહીંયા નહીં જ છે. નાઈ લીધા કમ્પ્લેટ?
ના ના, નહીં હું તો આમ સાઈડમાં ઊભો રહ્યો કોરામાં.
હા હા, તારું સ્ટેટસ તો જોયું તો કોણ નાતું તી?
એટલે કોઈ જાવ ભવેશની વાલા નતા, હું તો આમ સાઈડમાં તમારા વાઘાને પૂછા કરો.
હે, બીજા નવરાય ને? હા, અહીંયા જો દોવાઈ ચાલુ છે, ચાલુ વરસાદની અંદર. ના ના, સોરી સોરી, વરસાદ તો રહી ગયો છે, બંધ વરસાદની અંદર દોવાઈ ચાલુ છે. ક્યાં પહોંચ્યું કામકાજ?
વરસાદ આવી ગયા એટલે ભન ભૂલી ગયા.
હે,
વરસાદ આવી ગયા ભન ભૂલી ગયા લાગે.
ભાન મેકી ગયા, ભૂલી નહીં ગયા, મેકી ગયા. શું હાલે બાકી? તમારે ક્યાં પહોંચ્યું દોવાઈનું કામ?
આમાં દોઈ.
હે, ના ના, અત્યારમાં હું વાત કરો, 4 વાગ્યામાં ગાયું દોવાઈ ગઈ.
દોઈ.
ભાઈ ભાઈ ભાઈ, પૈસા છૂટા નહીં, નહીં તો ઉડાડે જ.
અરે વાહ, તમારા માથે ઉડાડે 500 500 વાળી.
ના ના ના, હે હે, હા, પગાર ઉડાડજો.
ના ના હમણાં પગાર આવશે ઉગાડ.
ઉઘડ મેલી દીધી તો ઉમાં ગયો ઘેટો વાનલા રે કે જલાય નહીં. હવે ડીપામાં ગયો તો હાલે નહીં ગયો, મને બસ લઈને પાડી દીધો મને.
હા, લાગ્યું નહીં ને?
પછી બધા પાલાને કીધું આ હાલ્યો છોરો અહીંયા છે, ત્યારે એ હાલ્યો કર્યો મને.
ના ના, લાગ્યું નહીં ને તમને?
ઘેટાની વાત કરી, ઘેટો.
મને તો થોડોક લાગ્યો અહીંયા ડીપામાં ગયો તો પડી ગયો તો.
ભલે ભલે, ધ્યાન રાખવાની ભગત. હા, બાકી હવે આપણે જાય માંદાવરા વાડામાં ને ચેક કરીએ આ વરસાદમાં કાંઈ નવો કેસ આવ્યો છે, અને જો આવ્યો હશે તો વાત કરશું, નહીંતર પછી મળશું ક્યારેક આગળ, ક્યારેક નહીં પણ હમણાં જ સાંજ સુધીમાં ક્યાં આપણી ગૌશાળા ને કાંઈ અહીંયા કાંઈ નવો કેસ આવશે તો અહીંયા. પણ અત્યારે એકવાર ના જાય આપણે માંદાવાળા વાડાની અંદર. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપુર હતા અને દિવસ હતો ને અત્યારે થઈ ગઈ છે રાત અને વરસાદ એ ચાલુ થઈ ગયો છે ને અત્યારે આપણે છીએ આપણી ગૌશાળાએ. ગૌશાળાનું બધું જ કામ ઓકે થઈ ગયું છે અને વરસાદ અત્યારે ચાલુ છે. તમને આમાં દેખાય છે કે નહીં? અવાજ આવતો છે? ના ના, દેખાય તો છે. હર્ષદભાઈ હાથ પગ ધોઈ નાખ્યા.
કેમ આખું બંધ થઈ જાય રહી કે અંજાઈ જાય છે? અંજાઈ જાય છે, આપણી બંધ થઈ જાય રહી. બાકી અત્યારે આજે છે સમય કાંઈ ન મળ્યો એટલે અહીંયા ગૌશાળાનું આજે કાંઈ ન જોવા મળ્યો આપણે, પણ કાલથી પાછા કાલ અહીંયાનું જોશું બીજું શું. બાકી આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. અને આ વરસાદની જે માહિતી છે એ કાલે આપશું, કેટલો વરસ્યો અને કેમ કેમ વરસ્યો એ બધું કાલે આપણે જોશું.